વડોદરામાં કંપની મેનેજરને માર મારનાર એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે. મક્કરપુરાની કંપનીના મેનેજરને લૂંટના ઈરાદે માર મારવામાં આવ્યો હતો. પ્રદીપ મુનશીને જીઆઈડીસી રોડ પર રિક્ષામાં આવેલા શખ્સોએ માર માર્યો અને મેનેજરને ઈજા થતા હોસ્પિટલમાં સારવાર માટે દાખલ કરવામાં આવ્યા હતા. મેનેજરને કોઈ બચાવવા પણ ન આવ્યું. સાથે જ ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ, જે સીસીટીવીના આધારે પોલીસે તપાસ પણ શરૂ કરી અને માંજલપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ હતી અને સીસીટીવીના આધારે પોલીસે તપાસ શરૂ કરી અને હાલ આ કેસમાં એક આરોપીની ધરપકડ થઈ છે. મેનેજરને કંપનીના મેનેજરને માર મારવાના કેસમાં એક આરોપી હાલ ઝડપાયો છે. માંજલપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ હતી, જે બાદ સીસીટીવી ચેક કર્યા પછી, તપાસ્યા પછી એક આરોપી હાલ ઝડપાયો છે. વધુ વિગતો સાથે સંવાદદાતા માનુ ચાવડા ફોન લાઈન પર જોડાઈ ગયા છે. માનુ, અત્યારે જે મેનેજરને માર મારવાના કેસમાં એક આરોપી ઝડપાયો છે, શું વધુ વિગતો?
વિધિ, આ મકરપુરા વિસ્તારની ઘટના છે. બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે, પરંતુ કોઈ કંપનીના મેનેજર છે અને એ રાત્રિ દરમિયાન જઈ રહ્યા હતા ત્યારે અંધારાનો લાભ લઈ અને બે રિક્ષા ચાલકો આવે છે અને આ જે ભોગ બનનાર છે એને માર મારી રહ્યા છે. માંજલપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે. સમગ્ર મામલાના સીસીટીવી ફૂટેજ પણ બહાર આવી રહ્યા છે. મેનેજરને કોઈ બચાવવા પણ ન આવ્યું અને મેનેજર બૂમો પાડતો રહ્યો. મેનેજરને ઈજા થતા હોસ્પિટલ સારવાર માટે ખસેડવામાં આવ્યો છે. માંજલપુર પોલીસે સીસીટીવીના આધારે બે આરોપીઓની ધરપકડ કરી છે અને આરોપીઓની જો વાત કરવામાં આવે તો રફીક અને આરિફ નામના આ બંને આરોપીની ધરપકડ કરવામાં આવી છે. પોલીસે રિક્ષા પણ જપ્ત કરી છે, પરંતુ હજી સુધી એ મામલો બહાર નથી આવ્યો કયા કારણોસર આ માર મારવામાં આવ્યો છે. પોલીસ તપાસમાં સમગ્ર મામલે ખુલાસા થશે કે શેના કારણે આ હુમલો કરવામાં આવ્યો.
જી જી માનુ,
જી
જી માનુ, આભાર સમગ્ર માહિતી બદલ.